વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં ફરી એકવાર બુટલેગરો સક્રિય થયા છે. સાવલી તાલુકાના ભાદરવા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં ઉમેડા ચેકપોસ્ટ પાસે મોટી માત્રામાં પ્લાસ્ટિકના કોથળામાં બિયરનો જથ્થો મળી આવ્યો છે. સાવલી તાલુકાના ભાદરવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી ઉમેડા ચેકપોસ્ટ પાસે મોટી માત્રામાં બિયરની બોટલો પકડાતા ભાદરવા પોલીસે મોટી સફળતા હાંસલ કરી છે. ચોક્કસ બાતમીના આધારે ઉમેડા ચેકપોસ્ટ પાસે સફેદ કલરની આઈ ટ્વેન્ટી ગાડીમાંથી મોટી માત્રામાં બિયરની બોટલો લઈ જવાતી હોવાની માહિતીના આધારે તપાસ કરતા છસો ઓગણસિત્તેર નંગ બિયરની બોટલો મળી આવી હતી. ભાદરવા પોલીસ દ્વારા છસો ઓગણસિત્તેર નંગ બિયર બોટલ, જેની કુલ કિંમત રૂપિયા એક લાખ ત્રેસઠ હજાર એકસો વીસ અને આઈ ટ્વેન્ટી ગાડી, જેની કુલ કિંમત રૂપિયા પાંચ લાખ સાથે બે મોબાઈલ ફોન, જેની કુલ કિંમત રૂપિયા વીસ હજાર તેમ મુદ્દામાલ કબજે કરતા આરોપીઓને ઝડપી પાડ્યા હતા. ભાદરવા પોલીસે મુદ્દામાલ સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે, જેમનું નામ જશવંતસિંહ બારિયા અને કૃણાલભાઈ આલે, જેમનું રહેવાસી વડોદરા સિટી નાઓને પકડી પાડી ભાદરવા પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.